બેઠક તો જો કે દર ત્રણ ચાર મહિને હોય જ છે બધા પોલીસવાળા વાળા અમને સલાહ આપતા હોય સૂચન આપતા હોય કે તમારે આ રીતે બિઝનેસ કરવો બધાના આઈડી પ્રૂફ લેવા તમારે રેકોર્ડિંગ રાખવું અને તમારું રજીસ્ટર મેન્ટેન કરવું ખાસ શું નિયમ હોય છે ખાસ અત્યારે જે વિવાદ છે કે એક કે બે કલાક મને મારી નજર માં લાગતો નથી અમે એક બે કલાક તો રૂમ કોઈ આપતા જ હોતા નથી કારણ કે અમને રૂમ ભરું અમારું આખા ચોવીસ કલાક નું જ અમે લેતા હોય છે પણ કસ્ટમર ક્યારેક ક્યારેક ઘણી વાર એ લોકોને ઉતાવળ હોય છે તો એક બે ત્રણ કલાકમાં નીકળી જતા અમારા અમારા હાથમાં કઈ હોતું નથી મોઢે બાંધેલું મોઢું ખોલાવવું પડે આ બધું રેકોર્ડિંગ અમારે ત્રીસ દિવસ માટે રાખવું પડે પોલીસનું રજિસ્ટર મેન્ટેન કરવું પડે એનું એના એ લોકો તરફથી એક અમને પતિક નામનો સોફ્ટવેર મળેલો છે એમાં એન્ટ્રી કરવી પડે આ બધો ડેટા અમારે રાખવો પડે છે નાના નાની હોટલથી થી લઈ અને મોટામાં મોટી ફાઈવ સ્ટાર હોટલ સુધીના બધા માટે સરખા નિયમ છે અને બધા લોકો આ નિયમ પાડે જ છે ખાસ એવા ઘટનાઓ આવતી હોય છે કે આધાર કાર્ડ બીજા મો અને યુવતી બીજી અને સાથે સગીર યુવતીને પણ એન્ટ્રી આપવાની વાત ક્યારેક આવતી હોય છે તો કઈ રીતે નિયમ પડાતા હોય જનરલી સિટી એરિયા તો બહુ જ એજ્યુકેટેડ હોય છે તો અહીંયા સિટી એરિયામાં તો બહુ ઓછા એવા દાખલાઓ બને છે પણ ક્યારેક ક્યારેક રૂરલ એરિયામાં એવા દાખલાઓ બને છે કે ભાઈ આઈડી પ્રૂફ બીજા વ્યક્તિનું બીજા કોઈ લઈને આવે છે પણ જ્યારે આઈડી પ્રૂફ ચેક થઈ જાય ત્યારે આપણને અમને જાણ થઈ જાય છે કે આ વ્યક્તિ બીજી છે જેથી કરીને અમે રૂમ નથી આપતા